હાલો દોસ્તો, જય દ્વારકાધીશ, રામ રામ. કેમ છો બધા, મજામાં? તો આજ બાજુમાં જ રહે છે અમારા મોટા બાપા, એની વાડીનો જરાક વિડીયો લઈ લઈએ આપણે. મારા મોટા બાપા છે, એને પણ રાજસીભાઈ મારા મોટા બાપાનો દીકરો ભાઈ થાય, એને મોટો બધો તબેલો છે, અમારા કરતાંય મોટો. તો હાલા દેખો, એને મકાન છે, જો ભાભા દેખાય, નિખિલિયો દેખાય, અને જાય તમને બતાવી તબેલો. સુપર તબેલો હે, વાપી વલસાડ હોય એવો. તમે મારો તો ઘણી વખત જોયો હે, પણ એનો નહીં જોયો હોય. તો હાલો ભૈયા આવો ભેગા. રાજસીભાઈની મિની ટ્રેક્ટર છે, એનો આ દતાર છે, બતાવું ટ્રેક્ટર જો અંદર પડ્યું છે. બુલેટ હે આપણે એ તો જોતા. તો આ રાજસી બાપાની બુલેટ છે ધવલ.
લાલ લાલ ઘોડો.
છે ને, બાકી લાલ સનેડો. 3 વર્ષ થયા લીધી એને, 1.75 લાખ રૂપિયા નાખ્યા હતા ને. ટ્રેક્ટર હે 16 હોર્સ પાવરનું યુવરાજ, એ નવું જ લીધું હે. રાજસીભાઈનો ભાઈ હે રણમલભાઈ, આ એનો છોકરો હે, જોવો જોઈએ હવે પહેલવાન હે ને, મારાથી હરો થઈ ગયો. એને ગામમાં દુકાન હે પાન ફાકીની. તો તમને તબેલો દેખાડો જો.
પાડુડી પાડુડી બેઠી જો અહીંયા.
આ તબેલાને તરિયું નવું કર્યું હે તાજે તાજું, એટલે એ બાજુ ભેહું નથી બાંધતા, ઓલી બાજુ હે. બહુ મોટો હે. મોટીમાં હે જો અહીંયા ઊભા મારા મોટીમાં.
હા.
મજામાં ને?
હા, મજામાં હો.
આ વિડીયો છે અમેરિકા જાહે.
એમ?
હા.
હા, તો સારું લે.
કેજો બધાને રામ રામ સીતારામ.
રામ રામ.
છોકરા બે અહીંયા સેલ્ફી સ્ટિક લઈને મંડાણા હે, ઈ કે આમાં મોબાઈલ ચડાવો ને ઊંચો કરો મોબાઈલ ને, ઈ કે બધું મોટું બધું સીન આવે, પણ ડ્રોન હોય ને તો સારું આવે.
ડ્રોન તબેલામાં કેમ જવા દે?
અને હવે આપણે આગળ ચાલુ કરીએ ભેહુંનું બધું કામકાજ કેવું હાલે છે અહીંયા. નહીં, પાણીનો ટાંકો છે, એની અંદર મોટર છે, મોટરની પાઇપલાઇન અહીંથી આમને આવે છે અને આગળ એ કે સામે ઓલે ખૂણે બોર કરેલો છે, ત્યાં ત્યાં બધે પાણી આવે. અને ટાંકાની અંદર એક મોટર છે, એમાંથી જો આ બધી ફુવારાની પાઇપલાઇન છે, ભેંસોની ઉપર ફુવારા છે અને પંખોય છે જો. અને મારા મોટા બાપા છે, એને હજી કામ કરવાની બહુ મરજી થાય છે. પંખા હે, ફુવારા હે, રાજસીભાઈને ત્યાં સગવડમાં ઘટે નહીં. આપણે એના પાસે તબેલામાં ટોકા પડી. જોતા આવો બધી ભેહું. જોરદાર તબેલો હે. રાજસીભાઈને ક્યાંક ભાભીને ઓલી બાજુ ભેહું દોઈ હે, એમણે જઈ.
આ કોક આણંદ વાળા જોતા હોય કોમેન્ટ કરજો, રાજસીભાઈને તો ઓળખતા જઈએ. આ જો ભાઈ, આ ભાઈ હે મોટા ભાઈ ને આ ભાભી. જો જોઈ વાપી વલસાડથી જરાય તબેલા નબળા નથી અમારા. કેવું કોઈને તમારે કઈ કે દૂધની ડોયલું ભરાઈ ગયું? આ પારેટ પીવું જ દોયું લાગે મોરથી ના. હા, જોજે આની કરે ઘણી બાંધી હે પીવું. જો એ ગામડે વાડીમાં તબેલો બનાવ્યો ને એટલે એક મજા બહુ હોય. અહીંયા ઇન્જેક્શન દેવા જ ના પડે ભેહુંને, પ્યોર સ્પેશિયલ દૂધ આવે એકદમ, આપણે કહે ને ઓર્ગેનિક એવું. અને ઇન્જેક્શન આમ તો મળતાય નથી. રાચી બાપાને કા ભીં વાયડી બહુ હે, હિંગડા મોટા હે નથી, માથા પાયરે હે. હા હા, આપણા પંજાબમાં હોય એવો તબેલો રાજસીભાઈ બનાવ્યો. વિડીયો અહીંયા સમાપ્ત કરી અને આપણે આપણી વાડી તરફ પાછું પ્રયાણ કરી. જો હામી જ છે, શેતી બહુ નથી, અહીંયા જ છે. જો પોપડી દેખાય ને એથી પાછળ જ. હાલો હવે ઘર ભેગા થઈ જાય ને કે વરસાદ આવી જશે. હાલો આપણી વાડી પૂગી જાય. મોટીમાં કહે વિડીયો ક્યાં સુધી જાહે? મેં કીધું જ્યાં લગન આપણી નજર પૂગે ત્યાં સુધી. રોડનો કાંઠો હે, ગાડી એક પછી એક ચાલુ જ હોય. જો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. રાચીભાઈના તબેલાનું કામ બહુ સારું છે અને આવજો ક્યારેક મુલાકાત લેવા. ધવલ આવે છે પાછળ, જો સેલ્ફી સ્ટિકથી રોગો આમાં મામા હાથ કરે છે. ધવલ હાલ ધોળી કોણ મોર થઈ જોઈ. અમે આવી ગયા પાછા અમારા તબેલે અને ચાલુ થઈ ગયું છે. હા, બાજુમાં જ છે. એક પીને માં દોઈ છે, એક પીને આ દોઈ છે. આ ધવલ હે.
જરાક દેખાડો.
આગળ પ્રાહુલ.
ભાઈ માલધારીના દીકરા હે, લગભગ શીખાડવું તો ના પડે. આ ધવલિયો હે જો, હવે રમરમાટી બોલાવેલી હે.
ભીખથી બે જરા.
હવે જરાક ભીંસની બીક લાગે, ભીંસ જરાક વાયડી ફૂટકે રહી મોકે.
લઈ પોતા કરતો બે.
ના શીખાડવું પડે. આ કીધું મને નથી આવડતી, ના શીખી ગયો લે.
હવે તમને ના આવડે.
હવે મને હું આવડવાની નથી, મારે ભીંસ દો તો શીખવું નથી. હું હે ને વાહિંદા કરું ની બરાબર છે.
જોયું ને ધવલ?
આમાં પપ્પા ગયા હે દોવા. આવડે તો હે ભીહું દોતા એને. પછી તાર રોગા કે વિડીયોમાં જોઈ લ્યો આ તમે.
નથી આવડતી એમ કઈ આવડે ભાઈ, બધું આવડે હો, દોઈ થઈ કાયમ.
નહીં તો આવડે ને, તબીલો હોય તો આવડે ને. પગ ઉપાડે હે ઘરને જરાક.
એ.